નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. દેશભરમાં નવા U.C.C. સુધારા બિલને લઈ મુસ્લિમોનો વિરોધ. બોડેલીમાં મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી. સરકાર દ્વારા નવા પાસ કરાયેલ U.C.C. બિલના વિરોધમાં આજરોજ બોડેલીમાં મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના સ્ત્રી તથા પુરુષો જોડાયા હતા. પોલીસ બંદોબસ્ત સાથે બોડેલી અલીપુરા ચાર રસ્તાથી બોડેલી સેવાસદન સુધી રેલી પસાર થઈ હતી. જુઓ, મુસ્લિમોનું હનન કરતા નવા વક્ફ સુધારા બિલને લઈ શું કહી રહ્યા છે મુસ્લિમ અગ્રણી મોહસિન બાવા તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
બોડેલી તેમજ આજુબાજુના તમામ ગામોમાંથી એક આવેદનપત્ર પ્રાંત સાહેબની ઓફિસમાં આપવામાં આવ્યું. આ આવેદન વકફ બિલ જે પાસ થયું છે એના વિરોધમાં તેમજ આવનાર સમયમાં U.C.C. કરીને એક બિલ આવી રહ્યું છે. U.C.C. બિલથી અમારા મુસ્લિમ સમાજને સખત વિરોધ છે. એનું કારણ એક છે કે આ જે U.C.C. છે એ બંધારણ આર્ટિકલ 25, 26, 28, 29 એનું ઉલ્લંઘન કરે છે અને જે ધાર્મિક બાબતોનું જે સ્વતંત્રતાનો અધિકાર આપેલ છે એનું ભંગ થાય છે. તો બિલકુલ આ U.C.C. એ ગેરબંધારણ છે. એના માટે આજરોજ મુસ્લિમ સમાજે સખતમાં સખત મોટી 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 રેલી આયોજન કરીને એક આપણે આયોજન કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અમારો આ ખાસ વિરોધ છે કે આ U.C.C. બિલ પાસ ના થાય અને તેમજ અમારા મુસ્લિમ સમાજના હિતોનું રક્ષણ થાય તેવી વિનંતી છે.
વકફનો વિરોધ શા માટે?
વકફની અંદર એવું છે કે વકફ એક એવો શબ્દ છે કે જે મુસ્લિમ સમાજના તરફથી આપવામાં આવેલી લોકો માટેની મિલકતો છે. તો જો મુસ્લિમ સમાજ જ તેનું સંચાલન કરે તો તેમાં બીજા કોઈ સમાજનું જો એ થાય, હા, સરકારનું દખલગીરી થાય તો એમાં મુસ્લિમ સમાજને બહુ મોટો લોસ જવાનો એક સંભાવના છે. આમાંય બધા બહુ એવા ટ્રસ્ટો છે જે આજે હિન્દુસ્તાનની અંદર આપણા ભારતમાં અમલમાં છે, જેમાં મુસ્લિમ સમાજના કોઈ બી વ્યક્તિને લેવામાં આવતા નથી. તેવી રીતે આ વકફ બી એક એવો જ વિષય છે કે જેમાં મુસ્લિમ સમાજની જ મિલકતો છે અને એની અંદર મુસ્લિમ સમાજના હિત માટેનું રક્ષણ સમાયેલું છે.
આગામી દિવસમાં રણનીતિ શું રહેશે?
બસ, આગામી દિવસોમાં અમારી એક જ રણનીતિ છે કે અમે આવનાર દિવસોની અંદર આ ઉચ્ચ કક્ષાએ આની રજૂઆત કરીશું તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું.
શું નામ?
સૈયદ મોહસિન અલી.
હાલની અંદર ભારત દેશની અંદર વકફ એમેન્ડમેન્ટ બિલ જે મુસ્લિમો પર લાગુ કરવામાં આવ્યું છે, આજે ગુજરાતના છોટાઉદેપુર જિલ્લાના બોડેલીની અંદર આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને વકફ જે બિલ છે એની વિરુદ્ધની અંદર પોતાનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જ્યારે ભારતના મુસ્લિમો પર જબરજસ્તીથી વકફ એમેન્ડમેન્ટ બિલ જે થોપવામાં આવી રહ્યું છે, સંસદની અંદર રાત્રિના 3 વાગ્યા સુધીને બિલને પસાર કરવામાં આવ્યું છે. રાજ્યસભામાંથી તાત્કાલિકના ધોરણે પસાર કરીને રાષ્ટ્રપતિની મંજૂરી 8 એપ્રિલના દિવસે આપવામાં આવી. ત્યારબાદ આજે ગુજરાતના ગાંધીનગર ખાતે 25 કેન્દ્રની અંદરથી 25 અધિકારીઓ આવીને વકફની જમીનોની પ્રોપર્ટીની માહિતી ભેગી કરવાનું ચાલુ પણ કરી દીધું છે. વકફની અંદર જે આવતી સરકારી કબ્રસ્તાનો હોય, મસ્જિદો હોય કે દરગાહો હોય, એ તમામને સરકાર ફરી પોતાના હસ્તક લેવાની વાત ચાલે છે. તો વર્ષોથી જે પોતાના પુરખોને જે દફન કરી રહ્યા છે કબરોને, એ કબ્રસ્તાનો હવે નાબૂદ કરી દેશે, દરગાહો તોડી નાખશે, મસ્જિદો તોડી નાખશે, જેવી સમસ્યાઓ મુસ્લિમ સમાજ સામે આવીને ઉપસ્થિત થઈ ગઈ છે. જ્યારે ખરેખર જોવા માટે જઈએ તો આ કાનૂનનો કે જે આ બિલનો મુસ્લિમ સમાજને કોઈ જ જરૂર નથી, જબરજસ્તી થોપવામાં આવી રહ્યો છે અને આ કાનૂનનો આજે અમે સમસ્ત બોડેલીના મુસ્લિમ સમાજના લોકો એનો સખતપણે વિરોધ કરીએ છીએ. શાહિદ મંસૂરી.
જિલ્લાના ઓલ મુસ્લિમ સમાજ આજે દેશની અંદર એક માહોલ ચાલી રહ્યો છે કે ભાઈ મુસ્લિમોને ટાર્ગેટ કરે છે. મુસ્લિમોની પુરખોની જગ્યા, બાપ દાદાઓની જગ્યા, જે વકફમાં વકફ બિલ શું છે? વકફ એક ટ્રસ્ટ છે અને એ ટ્રસ્ટની જમીનો આ સરકારની નજર ટ્રસ્ટની જમીનો પર પડી છે. પણ સરકાર એ ભૂલે છે કે સરકાર કોઈ શિક્ષિત બેરોજગારનું કામ નથી કરતી, એનું કોઈ બિલ નથી લાવતા. નાના નાના બાળકો એના માટે, ભણતરવાળા માટે, એના માટે કોઈ કાયદો નથી લાવતા. બસ ઓનલી ફોર મુસ્લિમ સમાજ દેખાય છે. હવે પછી શીખ આવશે, હવે પછી ક્રિશ્ચન આવશે. એટલે માનનીય રાહુલ ગાંધી સાહેબે લોકસભામાં એમને રજૂઆત બી કરી હતી કે ભાઈ હવે માઇનોરિટી છે, હવે પછી બીજા સમાજ બી એમાં ટાર્ગેટ થવાના છે. મારે આ એક આવેદનપત્રથી એક એવું કહેવા એક મેસેજ આપવો છે કે જે રીતે કાળો કાનૂન, કૃષિ કાનૂન લાવ્યા હતા આ લોકોએ, એમએસપી, એ સુપ્રીમ કોર્ટે ખારીજ કર્યું છે. તો આ જે આવામ છે, તમામ કોમના લોકો ભેગા થયા છે, એની અંદર અમે એક પરચો એવો બતાવવા માગીએ છીએ કે સરકાર હવે ક્યાં સુધી આ ઘોર અંધકારમાં રહે છે, ક્યાં સુધી આ કાળો કાનૂન લાવશે, તાનાશાહી ક્યાં સુધી ચાલશે? અમારા માનનીય ઇમરાન પ્રતાપ ગઢી એ બી સુપ્રીમ કોર્ટમાં પીએલ દાખલ કરી છે. જેવી રીતે ખેડૂતનો કાળો કાયદો રદ કર્યો છે સુપ્રીમ કોર્ટે, એવો U.C.C અને વકફ બોર્ડનો કાયદો બી રદ થાય એવી અમારી આશા છે.
આજની રેલીને લઈને કઈથી કઈ નીકળી હતી ને?
આજની રેલી મૌન રેલી હતી અને તમામ સમાજના લોકોએ ખૂબ સહકાર આપ્યો. એમનો બધાને હું એમનું દિલ ગુજરાતી શુક્રિયા અદા કરું છું. અને અલીપુરા ચોકડીથી કાળા કપડાં પહેરીને, લેડીઝ લોકો કાળું બુરખો પહેરીને અલીપુરા ચોકડીથી સેવા સુધી લાવ્યા, મૌન રેલી કરી અને અમને પોલીસ પ્રશાસન, મીડિયા પ્રશાસન, પ્રેસ મિત્રોને બી અમને ખૂબ સહકાર આપ્યો. તમામનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
શું નામ તમારું?
અમજદ ખાન પઠાણ, મુસ્લિમ સમાજ કાર્યકર.
ઓકે.